હું આકાશવાણી ઉપર સોના વાટકડી કાર્યક્રમ ઘણા સમય પહેલા આવતો દર સોમવારે 9:30 વાગે. એટલે મને પહેલેથી આમાં લોક સાહિત્યમાં ને એમાં રસ, એટલે હું 9:30નો પ્રોગ્રામ આવે ને એમાં હેમુભાઈ ગઢવીને ખાસ સાંભળતો. પછી દિવાળીબેન ભીલ હોય, હેમુભાઈ ગઢવીનો પ્રોગ્રામ હોય, એની અંદર જે કાર્યક્રમ પેપરમાં હું વાંચતો એટલે એમાં આવતું એ પ્રમાણે હું સાંભળતો. એટલે એમાંથી મને ઘણો એમાં મને રસ પડતો અને એમાંથી મેં પણ અમુક અમુક કંઠસ્થ કર્યા અને મને આમાં રસ, એટલે મારે એ ગીત રજૂ કરવું છે. પણ અમુક અમુક જૂના ગીતો એવા બહુ જૂના એ કોઈ અટાણે ગવાતા નથી, અટાણે કોઈ એવા સાંભળ્યા પણ નથી. ઘણા સમયથી આ જૂના કલાકારો ગાતા, એટલે મારે એમાંનું એક ગીત કે માડી હું તો બાર બાર વર્ષે આવ્યો તોય ન દીઠી મારી પાતળડી પરમાર, એ ગીત આપણે મારે ગાવું છે, રજૂ કરવું છે, ગાવું છે આપની સમક્ષ. કે માડી હું તો બાર બાર વરસે આવ્યો તોય નો દીઠી મારી પાતળડી પર માર રે ગોજારણ માં મહેલું માં આદિવડો સગબળે. ત્યારે એની માં શું કે, દીકરા હેઠો રે એ બેસીને હથિયાર છોડો રે કનૈયા કુંવર, એવા દરણા રે એ દળીને હમણાં આવશે. એ મારી હું તો ઘંટીયું ને રથડા જોઈ રે વળ્યો, મારી હું તો ઘંટીયું ને રથડા જોઈ રે વળ્યો, તો એનો નીઠી મારી પાતળડી પર માર રે જાડેજી માં મેલું માં જોન દીવડો સગ બળે. દીકરા હેઠો રે બેસીને હથિયાર છોડો રે જાડેજા કુંવર, એવી ધોણું રે એ ધોઈને હમણાં આવશે, માડી હું તો નદીયું ને નાળા બધું જોઈ રે વળ્યો. માડી હું તો નદીઓ ને નાળા બધું જોઈ રે વળ્યો, તો એનો દીઠી મારી પાતલડી પર મારો રે જાડેજી માં મેલું માં એ દીવડો સગબળે, એવો મેલમાં એ દીવડો સગબળે.